ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને બે વર્ષ પૂર્ણ થયા છે, જે નિમિત્તે ધારાસભ્ય કેયુર રોકડિયાએ શાળા પ્રવેશોત્સવ દરમિયાન પ્રાથમિક શાળાને દત્તક લેવાનો નિર્ણય લીધો છે. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ અંતર્ગત કરોડિયાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા અને ગોરવા વીર સાવરકર શાળાના બાળકોનો કરોડિયાની શાળામાં પ્રવેશ ઉત્સવ યોજાયો હતો. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયના બે વર્ષ પૂર્ણ થવા નિમિત્તે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર આઠના કાઉન્સિલર રીટા આચાર્ય, મીનાબા ચૌહાણ, વોર્ડ પ્રમુખ વિપુલ બારોટ, મંત્રી વિજય ચાવડા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય શર્મિષ્ઠા સોલંકી, શાળાના આચાર્ય પિન્ટલ રાઠોડ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરાયું હતું. જ્યારે vadodaraના સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા પોતાના મત વિસ્તારમાં આવતી નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત ગોરવાની વીર સાવરકર પ્રાથમિક શાળાને દત્તક લેવાની પણ ઘોષણા કરી હતી અને ત્યારબાદ શાળાના સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જેની શરૂઆત કરવામાં આવી હતી અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જેને સમાજ ઉત્સવ બનાવવામાં આવ્યો છે, એવા શાળા પ્રવેશ મહોત્સવમાં કરોડિયાની અંદર આદિ શંકરાચાર્ય અને ગોરવાની વીર સાવરકર પ્રાથમિક શાળા જે નવી બનવાની હોવાના કારણે એના બાળકો પણ અહીંયા બેઠા છે, તો આ બંને શાળાના શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો. આજના કાર્યક્રમમાં વીર સાવરકર પ્રાથમિક શાળા ગોરવા એને મેં દત્તક લેવાનું પણ નક્કી કર્યું છે. વીર સાવરકર પ્રાથમિક શાળામાં તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે અને કરોડિયામાં પણ તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે મારા સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયના બે વર્ષ પૂર્ણ થાય છે ત્યારે નોટબુક વિતરણનો પણ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દત્તક લીધેલી શાળામાં આગામી વર્ષમાં પ્રવાસનું આયોજન હોય કે આ ખૂટતી સાધન સામગ્રી શૈક્ષણિક કીટનું આયોજન હોય, આ તમામ પૂરતા મારી ઓફિસ દ્વારા કરવામાં આવશે.
આજ રોજ ત્રિદિવસીય પ્રવેશોત્સવની જે કાર્યક્રમ હતો તે આજે અહીંયા પૂર્ણ થાય છે અને આજે અમે લોકો અહીંયા વીર સાવરકર પ્રાથમિક શાળામાં જે કરોડિયામાં છે તેમાં અમે હાજર છે. અહીંયા આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે કેયુરભાઈ રોકડિયા, એમના તરફથી આ શાળાને અહીંયા નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એમનું, એ દ્વારા એને દત્તક લેવામાં આવ્યું છે અને વારંવાર એ લોકો આ જે શાળા છે એને સેવા આપી રહ્યા છે અને સહકાર આપી રહ્યા છે. આજે આ કાર્યક્રમમાં એમણે બાળકોને નોટબુક પણ વિતરણ કર્યું છે.
અને ઘણું સારું એમનું કામગીરી છે અહીંયા, અને આ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવા સતત અમારા ધારાસભ્યના પ્રયત્નો હોય છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.